જય હિન્દ મિત્રો, હું આસિફ સુમરા. આજે આપણે વાત કરીએ, આજે 31 તારીખ પાંચમો મહિનો 2025ના માંડવીના નગરપાલિકા સંચાલિત અને સાયક્લોન મલ્ટીપર્પઝ સાયક્લોન સેન્ટર માંડવીમાં જે આ હાલી રહ્યો છે, ત્યાં તમે જોઈ શકો છો, કોઈ પણ માંડવી નગરપાલિકા દ્વારા ઠેકેદાર યા તો કોઈ પણ મજૂર વર્ગને ઠેકેદારને આ વસ્તુ સુપ્રત કરી દેવામાં આવી છે. તમે જો, આટલા બધા વાસણો છે ત્યાં પર્પઝ મજૂર લોકો અહીંયા પોતાનો કહીએ ને આપણે, મજૂરથી મને કોઈ વિરોધ નથી. આ નગરપાલિકા કયા નિયમ પ્રમાણે આને સંપર્ક કરવામાં આવ્યો છે તે ઠેકેદારને છે. અને વાત કરું તો પૂરો રેસિડન્ટ, મતલબ કે મજૂર વર્ગ જે પણ હોય એમનો ઉપયોગ માટે આ લેવામાં આવે છે અને ઠેકેદારને સોંપવામાં આવ્યો છે. આ એક આપ સૌ જાણો છો કે માંડવીમાં એવા બે સાયક્લોન સેન્ટર બનાવવામાં આવ્યા છે, એક મસ્કા બાજુ, એક કાંઠા બાજુ. આની આવી હાલત છે કે મિત્રો, જે કોઈ પણ ઠેકેદાર જે તે સમયે જે મજૂર લેબર આપણે કહીએ રાખતા હોય એમના માટે એ પોતે એમના માટે ઉપયોગ થાય છે. તો આ નગરપાલિકાને અહીંયા સાયક્લોન સેન્ટર માટે એક વ્યક્તિ પણ રાખવામાં આવ્યો છે. શું છે મિત્રો, એ શું સંભાળે છે? તો જો ઠેકેદારને આવી રીતે આપવામાં આવતું હોય તો માંડવીમાં અનેક એવા લોકો છે જે રોડ રસ્તા ઉપર રહેતા હોય છે, તો એમના માટે આવી સ્વચ્છ જગ્યા અને આવી મતલબ કે છાણાવાળી જગ્યા મળતી હોય તો એમના માટે પણ સારો છે. જોઈએ મિત્રો, આવા તંત્ર દ્વારા બેફામ કહીએ ને કે ભ્રષ્ટાચાર થતું હોય છે, આવા કામો થતા હોય છે. ઘણી જ માંડવીમાં દુઃખદની વાત કહેવાય. કહીએ કે આપણે આ એક મોટો કરોડોમાં બનાવેલી સાયક્લોન સેન્ટર છે અને જે આપણે કહીએ કે ઠેકેદારો જે મજૂર લોકો છે જે લઈ આવે છે એમના પોતાના સ્વાર્થ માટે આ એક સરકારી તિજોરીને નુકસાન પહોંચાડતા હોય છે અને ખોટો ઉપયોગ કરી રહ્યા છે. જો અહીંયા પાણીથી કરી હર એક સુવિધાનો ઉપયોગ આ લોકો લઈ રહ્યા છે. તમામ કહીએ ને આપણે અહીંયા કોઈ પણ જે આપણે કહીએ સંભાળતા હશે એ વ્યક્તિ અહીંયા કોઈ હાજર નથી. હું એમને કોન્ટેક્ટ કર્યો, અહીંયા જે લેબર છે બિચારા એ લોકો એ કહે છે કે અમારો આ ઠેકેદાર છે, અમને અહીંયા કીધો છે ને અમે અહીંયા સૂતા હોય છે. બીજા અનેક એવા લેબરો છે એ પોતાના જ્યાં કામ ચાલુ. તો માંડવીના આવી ઘણી દુઃખદ વાત કહેવાય કે સાયક્લોન સેન્ટર માંડવી નગરપાલિકા હેઠળ અને આવા વસ્તુની સરકારી કહીએ આપણે કે ગેરલાભ અને ગેર નીતિ નિયમ મુજબ ઉપયોગ થતો હોય છે તો ખરાબજનક કહેવાય. હું આસિફ સુમરા, કોઈ રાજનીતિ નથી. આ જે વસ્તુ છે તો આ જો નગરપાલિકા આવી રીતે આપતી હોય તો રોડ રસ્તા ઉપર માનવીના રહેતા હોય છે તો એમને પણ કદાચ હું માનું છું કે આ ઉપયોગ કરવામાં આવે. વરસાદની સિઝન પણ આવવાની છે. તો મિત્રો, ઘણી દુઃખ સાથે હું તમારા સમક્ષ આ વિડીયો મૂકું છું, તેમાં તમારી રાહે દેજો અને જરૂરથી આપણે આવા ખોટા તંત્રો થાય છે, સરકારી તિજોરીને નુકસાન થાય છે, એના સમક્ષ હું તમારા સમક્ષ આ વિડીયો મૂકું છું. હું આસિફ સુમરા.